નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉ આપણે 6 પ્રકરણનો અભ્યાસ કર્યો હતો. શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ 1, કે જે પુસ્તક 6 થી 8ના બાળકો માટે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. આ પાઠ્યપુસ્તકનો પ્રકરણ 7નો અભ્યાસ કરીશું. પ્રકરણ 7નું નામ છે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. મનુષ્યના નિયંત્રણમાં તો માત્ર કર્મ છે, તેનું ફળ નહીં. આ વાત આપણને શ્રીમદ ભગવદ્ ગીતામાંથી જાણવા મળે છે. કર્મનો ત્યાગ કરવાની ઈચ્છા વગર, કર્મનો ત્યાગ કરવાની ઈચ્છા કર્યા વગર પોતે કરેલી મહેનતના ફળની આશા છોડીને કર્મ કરવું જોઈએ. એ વાત આપણને અહીં મધમાખીની વાર્તા દ્વારા સમજાવવામાં આવી છે. ભલું રીંછ મધ ખાવાની લાલચે મધમાખીઓની મહેનતની ફલશ્રુતિ સ્વરૂપ મધપૂડાને તોડી નાખે છે, તો પણ તેનાથી વિચલિત થયા વગર મધમાખીઓની રાણી મધ ઉપરનો અધિકાર જતો કરીને ફરીથી પોતાના કર્મ એટલે કે મધપૂડો બનાવવાના કામમાં લાગી જવાની સલાહ પોતાની સાથી મધમાખીઓને આપે છે. એ વાર્તા દ્વારા કર્મણેવાધિકારેસ્તુ નો જે ભાવાર્થ છે એ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂર્મા તે સંગોત્સવ કર્મણી. અર્થાત તારો કર્મ કરવામાં જ અધિકાર છે, ફળમાં કદી પણ નહીં. માટે તું કર્મમાં ફળની ઈચ્છાવાળો ન થા, તેમ કર્મ ન કરવામાં પણ તારી પ્રીતિ ન થાવ. આ શ્લોકનો ભાવાર્થ એક સરસ મજાની વાર્તા દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું. એક ગામ હતું. ગામને પાદરે એક રળિયામણું તળાવ હતું. તળાવના કાંઠે ઊંચો અને ઘટાદાર જાંબુડો હતો. જાંબુડાની ડાળ પર એક મધપૂડો હતો. બધી માખીઓ આખો દિવસ ફરીને ફૂલોમાંથી રસ ભેગો કરીને મધપૂડામાં ઠાલવે અને એમ સરસ મજાનું મધ તૈયાર કરે. આ મધપૂડાની એક રાણી હતી, એનું નામ હતું મધુરિકા. બધી માખીઓ રાણીની સૂચના મુજબ ચાલે. મધપૂડામાં મધ ભરાઈ ગયું. મધમાખીઓ આ જોઈને હરખથી નાચવા લાગી અને ગાવા લાગી, મીઠા મીઠા મધથી છલકે મધપૂડો રે આપણો, જોઈ જોઈ મનડા મલકે મધપૂડો રે આપણો. વનમાં ભલ્લુ નામે એક રીંછ એના મિત્ર ચુન્નુ શિયાળ સાથે રહે.
વનમાં ભલ્લુ નામનું એક રીંછ એના મિત્ર ચુન્નુ શિયાળ સાથે રહે. ભલ્લુ ભારે મસ્તીખોર અને પોતાનું ધાર્યું કરનારું. એક દિવસ ભલ્લુ રીંછ ચુન્નુ શિયાળ સાથે તળાવ કાંઠે પાણી પીવા આવ્યો. પાણી પીતા પીતા એની દ્રષ્ટિ મધપુડા પર પડી અને કહે, અરે વાહ, મને તો મધનો ખજાનો મળી ગયો. મજા પડી ગઈ, ચાલો થોડું મધ પણ ચાખી લઈએ. ભલ્લુ મધ ખાવા માટે જાંબુડા તરફ આગળ વધ્યો, પણ ચુન્નુ શિયાળ કહે, ભલ્લુ તું ક્યાં જાય છે? ભલ્લુ કહે, આમ જો, આમ સામે જો, વૃક્ષ પર મોટો મધપૂડો છે અને એ મધથી છલોછલ ભરેલો. ચાલ આજે તો ઉજાણી કરીએ. ભલ્લુની આ વાત ચુન્નુને ન ગમી. એટલે ચુન્નુ શિયાળ કહે, ભલ્લુ રીંછ કહે, આપણને ગમ્યું તે આપણું, એમાં કોઈને પૂછવાનું થોડું હોય. પૂછે બીજા, તારે ન ખાવું હોય તો તારી મરજી, હું તો ખાઈશ જ. ભલ્લુએ વૃક્ષ પર ચડી પોતાનો પંજો મધપુડા પર માર્યો. મધપુડો તૂટ્યો અને મધ પણ નીચે ઢોળાયો. આ જોઈને મધમાખીઓના ગુસ્સાનો પાર ન રહ્યો. તે રાડા રાડ કરતી ભલ્લુ પર તૂટી પડી. ભલ્લુને મધમાખીઓ કરડવા લાગી. મધમાખીઓએ ભલ્લુ પર ચારે બાજુથી હુમલો કરવાનું ચાલુ રાખ્યું. ભલ્લુની બધી હોશિયારી અલોપ થઈ ગઈ. મધમાખીની રાણી મધુરિકા કહે, અરે અરે, તમે આ શું કરો છો? રાણી, રાણી, આ દુષ્ટ રીંછે આપણા મધપુડા પર હુમલો કર્યો છે. તમારી વાત સાચી છે, આણે આપણો મધ ભંડાર તોડી નાખ્યો છે, પણ આપણું મધ એના ખોરાક માટે છે ને. અન્ય મધમાખી કહે, મધુરિકા રાણી, આપણી તનતોડ મહેનતનું શું? અન્ય આપણે આટલી બધી મહેનત કરી છે, એનું ફળ બીજા ખાઈ જાય તે કેમ ચાલે? મધુરિકા મધમાખી કહે, એમ એમ, પહેલા તો એ કહો કે આ મધ કેવી રીતે બનાવ્યું? અન્ય મધમાખી કહે, ફૂલોના રસમાંથી. તો ફરી મધુરિકા મધમાખીએ પૂછ્યું, ફૂલોએ રસ કેવી રીતે બનાવ્યો? તો પાંદડાની મહેનત છે અને પાંદડાએ મહેનત કરી ખોરાક બનાવીને ફૂલ સુધી પહોંચાડ્યો. પાંદડાએ ખોરાક કેવી રીતે બનાવ્યો? અન્ય મધમાખી કહે, સૂરજના પ્રકાશમાંથી.
હવે મધુરિકા રાણીએ હસતા હસતા પૂછ્યું, જો પાંદડા એમ કહે કે હું મારો ખોરાક બનાવીશ પણ રસ ફૂલને નહીં આપું તો ફૂલ શું કરે? અને જો ફૂલ કહે કે મારો રસ હું જ પી જઈશ, બીજા કોઈને નહીં પીવા દઉં, તો શું આપણે મધ બનાવી શકીએ ખરા? બધી જ મધમાખીઓ બોલી, તો ના જ બનાવી શકીએ ને. હવે મધુરિકા રાણીએ ભલ્લુ રીંછ સામે જોઈને ઠપકો આપતા કહ્યું, જો ભાઈ, તારે પણ અમારી જેમ મહેનત કરવાની, બીજાનું નુકસાન કરીને કંઈક પડાવી લેવું તે યોગ્ય નથી. ભલ્લુને પણ પોતાની ભૂલ સમજાઈ અને તેણે સૌની માફી માંગી. પછી મધુરિકા રાણીએ સૌને કહ્યું, મિત્રો, આપણે સૌ એકબીજા સાથે સંકળાયેલા છીએ. જેમ કે પાંદડા ખોરાક બનાવે છે, તે પછી ફૂલો ખીલે છે, ફૂલોનો રસ આપણે ચૂસી લાવીએ છીએ અને મધ બનાવીએ છીએ. મધ અન્યનો ખોરાક બને છે કે તેમાંથી દવા બને છે. આમ અન્યને ઉપયોગી થતા રહેવું જ એ આપણું ધ્યેય છે. કર્મ કરતા રહેવું જ એ આપણું લક્ષ્ય. મધુરિકા રાણીએ થોડું મધ પણ ભલ્લુને ખાવા માટે આપ્યું. પછી બધી મધમાખીઓ ફરીથી પોતપોતાના કામમાં લાગી ગઈ અને થોડા સમયમાં તો ફરીથી આખું મધપૂડો તૈયાર થઈ. ચલો આપણે હવે શ્લોકનો ભાવાનુવાદ જોઈશું. કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર્મા તે સંગોત્સવ કર્મણિ. ભાવાનુવાદ, તારો કર્મ કરવામાં જ અધિકાર છે, ફળમાં કદી પણ નહીં. માટે તું કર્મોમાં ફળની ઈચ્છા વાળો ન થા. તેમ કર્મ ન કરવામાં પણ તારી પ્રીતિ ન થાવ. શબ્દાર્થ જોઈએ, તે એટલે તારો, કર્મણી એટલે કર્મ કરવામાં, એવ એટલે જ, અધિકાર એટલે અધિકાર છે, ફલેશુ એટલે ફળમાં, કદાચન એટલે કદી પણ, માં એટલે નહીં, કર્મ ફલ હેતુ એટલે તું કર્મમાં ફળની ઈચ્છા વાળો, મા ભૂ એટલે ન થા, અકર્મણી એટલે કર્મ ન કરવામાં પણ, તે એટલે તારો, સંગ એટલે પ્રીતિ, મા અસ્તુ એટલે ન થા. બીજો શ્લોક જોઈએ. કર્મણો અપે બોદ્ધવ્યમ બોદ્ધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણઃ ચ બોદ્ધવ્યમ ગહના કર્મણઃ ગતિઃ. ભાવાનુવાદ જોઈએ. કર્મનું તત્વ પણ જાણવું જોઈએ અને અકર્મનું તત્વ પણ જાણવું જોઈએ, પણ ન કરવા યોગ્ય કર્મનું તત્વ પણ જાણવું જોઈએ, કેમ કે કર્મની ગતિ ગહન છે. કર્મણ એટલે કર્મનું તત્વ, અપે એટલે પણ, બોદ્ધવ્યમ એટલે જાણવું જોઈએ, ચ એટલે અને, અકર્મણ એટલે અકર્મણનું તત્વ, બોદ્ધવ્યમ એટલે જાણવું જોઈએ, ચ એટલે તથા, વિકર્મણ એટલે ન કરવા યોગ્ય કર્મનું તત્વ, બોદ્ધવ્યમ એટલે જાણવું જોઈએ, હી એટલે કેમ કે, કર્મણ એટલે કર્મની, ગતિ એટલે ગતિ, ગહના એટલે ગહન છે. ચલો હવે આપણે પ્રવૃત્તિ જોઈશું. પ્રવૃત્તિ નંબર 1.
તમે પોતાના વડીલો અને શિક્ષકો દ્વારા સોંપવામાં આવેલા કયા કયા કામ કરો છો એની યાદી બનાવો. પ્રવૃત્તિ નંબર 2, પોતાને કોઈ લાભ થતો ન હોય પણ બીજાને સહાય થાય તેવા કંઈક કોઈ તમે કામ કરો છો? તમારા મિત્રોને એનો જવાબ આપવાનો છે. પ્રવૃત્તિ નંબર 3, તમારી આસપાસ પ્રકૃતિના એવા કયા તત્વો છે જે બીજા માટે મહેનત કરે છે એનું એક યાદી બનાવવાની છે. પ્રવૃત્તિ નંબર 4, ભારત દેશની આઝાદીમાં બલિદાન આપનારા અને પ્રકૃતિના તત્વો વચ્ચે સરખામણી કરો. આપ સૌને જય યોગેશ્વર. હવે પછીના આપણે વિડીયોમાં મળીશું. એ પ્રકરણનું નામ છે સહનશીલતા. હવે પછીનું જે પ્રકરણ નંબર 8 છે સહનશીલતા વિશે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.